ટ્રેઈની ડૉક્ટર પર ગેંગરેપ નહીં, ક્રાઈમ સીન સાથે ચેડા થયા: સીબીઆઈ. કોલકાતામાં આરજીકર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં ટ્રેઈની મહિલા ડોક્ટર પર બળાત્કાર અને હત્યા મુદ્દે સમગ્ર દેશમાં ભારે આક્રોશ ફેલાયેલો છે. આ વિરોધ પ્રદર્શન અને દેખાવો થઈ રહ્યા છે. ટ્રેઈની ડોક્ટર પર સામૂહિક બળાત્કારની આશંકા પણ વ્યક્ત થઈ રહી છે. જો કે સીબીઆઈએ ગુરુવારે સુપ્રીમ કોર્ટમાં રજૂ કરેલા સ્ટેટસ રિપોર્ટમાં ટ્રેઈની ડોક્ટર પર સામૂહિક બળાત્કારની શક્યતાઓ નકારી કાઢી છે. સાથે જ સીબીઆઈએ દાવો કર્યો છે કે ગુનાના સ્થળ સાથે ચેડા થયા છે અને હોસ્પિટલનું તંત્રનું વલણ શંકાસ્પદ લાગે છે. બીજી બાજુ વાત કરવામાં આવે તો આ ઘટનામાં એફઆઈઆર નોંધાવવામાં 14 કલાક જેટલો વિલંબ થતાં સુપ્રીમે પોલીસની ઝાટકણી પણ કાઢી હતી. સીબીઆઈએ જણાવ્યું હતું કે અત્યાર સુધીની તપાસમાં જાણવા મળ્યું છે કે સંજય રોયે જે પીડિતા પર બળાત્કાર પછી હત્યા કરી હતી, એટલે કે બળાત્કાર અને હત્યાના કેસમાં એકલાની જ સંડોવણી છે. ડીએનએના નિષ્કર્ષ અને સંજય રોયની સંડોવણીની પુષ્ટિ કરે છે, એટલે કે ટ્રેઈની મહિલા ડોક્ટર પર સામૂહિક બળાત્કારના અહેવાલો ખોટા છે. જો કે સીબીઆઈએ ઉમેર્યું પણ છે કે હજુ સુધી અન્ય લોકોની સંડોવણી હશે તો ગેંગ રેપના સિદ્ધાંત પર તેની પૂરતી તપાસ કરવામાં આવશે.